વીર શહીદ રોહિતભાઈ ઉકાભાઇ ડાંગરને આહીર સમાજ દ્વારા વીરાંજલિ અર્પણ કરવામાં આવી.
ગણપતિ બંધ છે, ઓલી આપણા સાહેબ છે.
ઢીલા ફોટો
તમે
ઢીલા ફોટા લેજો.
પુણ્ય આત્માને ખૂબ શાંતિ આપજે. સ્વિચ બંધ કરો, સ્વિચ બંધ કરાવો, લાઈટ.
ટેલા કાપા મોબાઈલ.
કહેવું હોય તો બહુ ઉત્સાહી અને જીવનની અંદર કાંઈક દેશ માટે કરી છૂટવાની ભાવના એના માટે હતી. જ્યારે આર્મીની અંદર સિલેક્ટ થયા અને તાલીમની અંદર જવાના હતા ત્યારે એની નેસડા સ્કૂલની અંદર એનો સન્માન કાર્યક્રમ રાખ્યો અને ત્યારે એની નોટમાં એમણે લખ્યું છે કે મારા માટે પ્રથમ મારા માતા પિતા, સમાજ, આ બધાય કરતાં પ્રથમ મારો ભારત દેશ હશે. આ એક ખૂબ આપણા માટે ગૌરવની વાત છે કે એના એટલા બધા ઉમદા વિચારો દેશ માટે હતા અને પોતે એ દેશ માટે થઈને એ ત્યાં અરુણાચલ પ્રદેશની અંદર ટ્રેનિંગ અને ટ્રેનિંગ પૂરી કરી અને જ્યારે વતનમાં પાછા આવવાના હતા, ગામ અને સમાજ જ્યારે એના સન્માનની જ્યારે રાહ જોઈ રહ્યું હતું અને ઓચિંતા કુદરતને આવું કરવું અને એમનું શહીદી એમણે હોરી. ખૂબ જ 6 તારીખે જેનો બનાવ ઘટના બની અને 9 તારીખે જ્યારે નારી ચોકડીથી આપણી રેલી શહીદી યાત્રા જ્યારે નીકળી, અદ્ભુત, જેને ન એમ કહેવાય કે કલ્પી ન શકાય એટલાય અઢારે આલમના લોકોએ ભેગા થઈ અને એની શહીદીની શહાદતને લોકોએ માણી છે. ખૂબ સૌને જય દ્વારકાધીશ. આપણે સૌ જાણીએ છીએ કે એક વીરાંજલિ કાર્યક્રમમાં આપ સૌ એકત્રિત થયા છે કે ગત 6/9ના રોજ આપણા જ રોહિતભાઈ ઉકાભાઈ ડાંગર, ગામ નેસડા, જેઓ ગત 6 તારીખના રોજ જ્યાં તેઓનું દુઃખદ એ શહીદ થયા છે, ત્યારે આપણો સમાજ અને અઢારે આલમ એના માટે ખૂબ શોકિત હોય. આપ એને જેટલું કાર્ય ન કરી શકીએ પણ એના આત્માને શાંતિ રૂપે જેટલું કાર્ય કરીએ, એને જેટલી પુષ્પાંજલિ અર્પણ કરીએ એટલી ઓછી છે. સમાજના દરેક ગામડાઓની અંદર, સમાજના દરેક વિસ્તારોની અંદર જ્યારે રોહિતભાઈને વીરાંજલિ અપાતી હોય ત્યારે આજે સિહોર શહેર આહિર સમાજ દ્વારા એ રોહિતભાઈને આજે આપણે વીરાંજલિ કાર્યક્રમ યોજ્યો છે. ત્યારે સૌ આપ જ્ઞાતિજનો અહીંયા ઉપસ્થિત થયા છીએ. ત્યારે સૌ પ્રથમ આપણે આ વીરાંજલિ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને એક શ્રદ્ધાંજલિ રૂપે જાહેર કરશું.
જ્યારે આજે આપણે શહીદ વીર રોહિતભાઈ ઉકાભાઈ ડાંગર, જે દિલીપભાઈ કીધું એમ કે 6 તારીખે દેશના માટે શહીદ થયા છે. ઘણી વખત દેશના જે યુવાનો છે અને યુવાનો તમે જોતા હોય કે જ્યારે એ દેશના બલિદાન આપવા માટે થનગનતા હોય છે, એનું કંઈક એને જનૂન જ અલગ હોય છે. જ્યારે એ એનો યુનિફોર્મ પહેરે છે ને જવાનનો, ત્યારે એને આખી એક એનું પોતાનું યુવાન છે ને એ દીપી ઉઠે છે. અને જેમ કહેવાય છે કે એને સમાજ, જ્ઞાતિ આવું કોઈ નહોતું, પહેલાં એનો દેશ હોય, એનો સમાજ હોય છે, દેશ હોય એનો પરિવાર હોય છે. આ દેશના જે આપણા આર્મી મેન હોય છે એને પોતાનો પહેલો પરિવાર છે એ દેશ હોય છે, એની સરહદ છે એ સરહદને સકલું પણ કેવી સકલું પણ સરહદ નથી ફરકવા દેતા. એવા વીર યુવાન આપણા સમાજમાં આ બાજુ આપણા ગોળમાં જે પહેલી ઘટના બની છે, સમાજ દ્વારા એને આજ વીરાંજલિ આપીએ છીએ અને આપણા એના પરિવારને પણ ભગવાન ત્યાં એમાંથી બહાર કાઢે અને સૌ સાથે મળે અને દુઃખના સહયામાંથી પણ બહાર આવે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના. અસ્તુ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ બધાને. ખાસ રોહિતભાઈ શહીદ થયા એની શ્રદ્ધાંજલિમાં ઉપસ્થિત આપણે બધા રહ્યા છીએ. હું તો એના દુઃખદ અને આખી પ્રક્રિયા છે એનો સાક્ષી રહ્યો છું, એટલે ખાસ મારે એ માટે થઈને આપને વચ્ચે ઉપસ્થિત થવું પડ્યું કે જ્યારે ઊંડવી મુકામે પહેલી મિટિંગ મળી કે ભાઈ આપણે આપણા દેશના માટે થઈને આપણા યુવાન એક શહીદ થયો છે, તો હવે એમનું પાર્થિવ દેહ આપણે એમના ઘર સુધી, એમના પરિવાર સુધી પહોંચાડવું છે. તો અમે 15 જણની એક મિટિંગ આયોજિત કરી ભાઈ કેવી રીતે આપણે એમને ઉત્તરાંચલથી જે અરુણાચલથી અહીંયા સુધી લાવવા એ માટેની મિટિંગ થઈ. હવે એ મિટિંગમાં હું પહોંચ્યો ને તો 250થી 300 યુવાનો, અમે 15 જણ ભેગા થવાના હતા એની જગ્યાએ 250થી 300 યુવાનો ભેગા થયા અને એક સુરે બધાએ કીધું ભાઈ જ્યાં જરૂર પડે ને અમને કહેજો. આપણી આવી પહેલી ઘટના એવી હતી આપણા સમાજ માટે થઈને કે કોઈ શહીદને શહાદત ઓરી હોય. હવે ત્યાં એવું નક્કી થયું કે ભાઈ આપણે એમને લેવા માટે જવું પડશે ahemdabad સુધી. એટલે અમે બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે 2-3 ગાડી લઈને આપણે લેવા જશું એમ. અમે જ્યારે લેવા ગયા ત્યાં એમનું પાર્થિવ દેહ જ્યારે એરપોર્ટ પર ઉતર્યો તો ભરતભાઈ ડાંગર એ ત્યાં પહોંચી ગયા, આપણા સમાજના અગ્રણી, અને બધાને એટલી ગમગીન વાતાવરણ હતું. સાથે ધવલભાઈ દવે આપણા સિહોરના જ છે, એ પણ ત્યાં પહોંચ્યા. એટલે બધાએ ત્યાં કેવી રીતે લઈ જવું, શું કરવું, અને ખાસ કરીને હું વાત કરીશ ને તો વિજયભાઈ સાંગાની, કારણ કે વિજયભાઈ સાંગાને સૌથી પહેલી આ વાતની ખબર પડી.
વિજયભાઈ સાંગાને ખબર પડી, એને 3 દિવસ કેમ કાઢ્યા હશે ને એ તો એનું મન જ જાણતું હશે, કારણ કે બધાના જ ફોન એની ઉપર આવતા હતા, પરિવારના બધાના. એને ક્યાંક ખોટું બોલવું પડ્યું છે, ક્યાંક દિલાસો આપવો પડે છે, ક્યાંક સાંત્વના આપવી પડતી હશે. એટલે સૌથી અઘરું કામ વિજયભાઈ સાંગાનું હતું. છતાં પણ એ અડીખમ ઊભા રહ્યા. એને ખબર હતી કે હું ભાંગી જઈશ તો પાછળ શું થશે. અમે ત્યાંથી એમનો પાર્થિવ દેહ એરપોર્ટથી જ્યારે લઈને નીકળ્યા, બરોબર, અને બીજા દિવસની આપણે બધા જે એમની યાત્રા હતી, યાત્રામાં જોડાવાના હતા. અમે 3 વાગે જે આપણે જે જગ્યા નક્કી કરી હતી ત્યાં હોટલ પર પહોંચ્યા. એમનો રથને એવું તૈયાર કર્યું તો 7 વાગી ગયા સવારે, અને 7 વાગ્યાનો આપણો સમય હતો. પણ અમને સમાચાર મળ્યા કે 7 વાગ્યાના સમયમાં એ પહેલાં આપણા સમાજના યુવાનો, વડીલો, આગેવાનો બધા બહોળી સંખ્યામાં ભાવનગર મુકામે પહોંચી ગયા હતા. અને તમે વિચાર કરો કે ભાવનગર મુકામે આ લોકો પહોંચ્યા એટલે આખા ભાવનગરમાં એમ થયું કે આ શું બની ગયું એમ. એવી આપણા માટે દુઃખદ ઘટના. પણ એક રીતે જોઈએ તો રોહિતભાઈ આપણને ઐતિહાસિક ક્ષણ આપણા ભાવનગર જિલ્લામાં આપીને ગયા છે એમ, જેમાં આપણો સમાજ એકત્રિત થયો અને ભવ્ય એમની જે યાત્રા નીકળી, વીર યાત્રા, વીરાંજલિ યાત્રા, એમાં ઘણા બધા આપણા લોકો જોડાણા. ખાસ કરીને હું નેસડાના યુવાનોને પણ ધન્યવાદ આપીશ કે એમને આ બનાવના 3 દિવસથી એ એમના ઘરની બહાર બેઠતા હતા યુવાનો, રોહિતભાઈના ઘરની બહાર, કે કાંઈ કોઈને ખબર ન પડી જાય એમ. આ યુવાનોએ આખું ઘરની સાફ સફાઈ, આખા ગામની સાફ સફાઈ, બધું જ ટૂંકમાં જે કહેવું પડે એમ ગામ માટે થઈને કર્યું. અને એ સમયે જ્યારે યાત્રા પ્રવેશી આપણા ભાવનગર જિલ્લામાં નારી ચોકડીથી, હું ગર્વ સાથે કહું છું, દુઃખ સાથે પણ કહું છું કે કોઈ આપણા આગેવાન, કોઈ આપણા યુવાન એવા નહોતા જેના આંખમાં અશ્રુ નહોતા એમ. બધાની આંખો ભીંજાઈ ગઈ હતી કે આ શું બન્યું એમ. જેને કાંઈ આપણા તો સમાજના હતા, પણ જેને સમાજના નહોતા અને બીજા જે દેશપ્રેમીઓ હતા એ બધા પણ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે રોડ ઉપર ઉપસ્થિત થયા હતા, પુષ્પ વર્ષાઓ કરી. એટલે ટૂંકમાં જેમ માસાભાઈએ કીધું એમ ઐતિહાસિક ક્ષણ એ આપણા માટે છોડીને ગયા છે. હકીકત આ વસ્તુ ભૂલાય એવી નથી. અને જ્યારે નેસડાની અંદર પ્રવેશ જ્યારે આ યાત્રાએ કર્યો ત્યારે એ વાત જ જવા દ્યો કે કેમ બધાને સાંત્વના આપવી એમ, કારણ કે એમના પરિવારને તો ખબર પડવા જ નહોતી દીધી કોઈને. સવારે જ્યારે એમને ખબર પડી ત્યારે તો આભ જ તૂટી પડ્યું હતું અને સમાજનાને બધાને ખબર હતી. પણ હું નેસડાના યુવાનોને એટલા માટે ધન્યવાદ આપીશ કે એના ઘર સુધી વાત ન જવા દીધી. જો આ વાત 2 દિવસ પહેલાં ગઈ હોત તો હકીકત એમને સંભાળવા એ બધા આપણા સમાજ માટે પણ અઘરું થઈ જાય. એટલે વિશેષ તો કાંઈ ન કહીશ, પણ રોહિતભાઈએ આપણને આપણા સમાજને બધાને દેશ ભાવના જે હતી એનાથી ચાર ગણી આપણા સમાજમાં પ્રસરાવી દીધી છે. એટલે હું એમને ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરું છું અને એમના આત્માને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરું છું. એમના પરિવારને, એમના ઘરના સભ્યોને દુઃખ સહન કરવાની શક્તિ આપે ને એમાં આપણે બધા સહભાગી થઈ એ જ પ્રાર્થના, એ જ અભ્યર્થના. જય દ્વારકાધીશ.
વાત માસાભાઈ અને મિલનભાઈએ રજૂ કરી કે રોહિતભાઈની સાચી શ્રદ્ધાંજલિ એ જ હોય કે આપણે એમના પગલે ચાલીએ, આપણામાં દેશ દાજ ઊભી થાય, દેશ પ્રત્યે એમનું ગૌરવ એમણે એક સમાજને ઊભું કરીને આપી દીધું કે આહિર સમાજનો આવો વિરલો એ જ્યારે શહીદ થયો હોય અને એનું ગૌરવ આપણે સૌ લઈ શકીએ એટલા માટે થઈને આપણે આજે ભાવનગર જિલ્લાના દરેક ગામડે આપણે વીરાંજલિ કાર્યક્રમો એમના કર્યા, રક્તદાન કાર્યક્રમો કર્યા, જુદા જુદા રોહિતભાઈના એ શહીદીને શોભે એવા દરેક કાર્યક્રમો કરી અને સમાજ એનું ગૌરવ જ્યારે આજે લે છે, આપણા વિસ્તાર જ્યારે એનું ગૌરવ લે છે, આખો ભાવનગર જિલ્લો એનું ગૌરવ લે છે કે દેશ માટે થઈને જે દેશ દાજ ભરેલા આ યુવાને એ એમની તાલીમ પૂર્ણ કરતા જ એ ઓચિંતા એને તો ખૂબ હજી દેશ માટે થઈને કામ કરવું હતું. ઠેઠ ગુજરાતનો સામો પાર એટલે અરુણાચલ પ્રદેશ, અને ત્યાં જઈને એ દેશના રક્ષણ માટે થઈને એ આ વીર પુરુષની જ્યારે શહીદી વરાણી હોય ત્યારે આપણને સૌને એના માટે કાયમી ગૌરવ રહેશે. રોહિતભાઈ આપણા માટે કાયમી અમર છે અને કાયમી અમર રહેશે. યુવાનો અને ખાસ તો આજે બાળકો માટે થઈને આપણે બહુ સારું વડીલોએ આજે એક પ્રેરણા સ્ત્રોત કાર્ય, ઉદાહરણરૂપ કાર્ય આપ્યું કે વડીલો નહીં, બાળકોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવી અને જેના થકી આ બાળકો આનામાંથી એક ઉર્જા મળે અને બાળકો શાંતિ.